ગાંધીનગર શહેરમાં મોબાઈલ ચોરીના બનાવ વધારે બની રહ્યા છે. તેમાં એસટી બસ સ્ટેન્ડમાં ચોરીની વાત જ થાય તેમ નથી. મોટાભાગના મોબાઈલ ચોરી થયા પછી પરત મળ્યા નથી. ત્યારે સેક્ટર સાત પોલીસની ટીમે સેક્ટર અગિયાર પાસેથી ચોરીના મોબાઈલ સાથે એક વ્યક્તિને પકડી પાડ્યો હતો. તેની તપાસ કરતા તેની પાસેથી ચાર મોબાઈલ મળી આવ્યા હતા. સેક્ટર સાત પોલીસ મથકની સર્વેલન્સની ટીમે રાત્રિ દરમિયાન કામગીરી કરી રહી હતી. તે દરમિયાન સેક્ટર અગિયાર રામકથા મેદાન તરફ જતા રસ્તા ઉપર એક યુવક શંકાસ્પદ હાલતમાં જોવા મળ્યો હતો. આ યુવક મોબાઈલ વેચવા ફરતો હોવાનું જાણવા મળ્યું હતું, જેથી પોલીસની ટીમે દીપક જૈનનાથ ભોલા પાસવાન ને પકડી તેની તપાસ કરતા તેની પાસેથી ચાર મોબાઈલ મળી આવ્યા હતા, જેમાં રેડમી કિંમત સાત હજાર, ઓપ્પો કિંમત સાત હજાર, વિવો કંપની બે હજાર, વિવો કિંમત સાત હજાર સહિત કુલ ત્રેવીસ હજારના મોબાઈલ કબજે કરવામાં આવ્યા હતા. જેથી પોલીસની ટીમે દીપક જયનાથ ભોલા પાસવાનને પકડી તેની તપાસ કરતા તેની પાસેથી ચાર મોબાઈલ મળી આવ્યા હતા, જેમાં અલગ અલગ કંપનીના ચાર મોબાઈલ ફોન હતા. પોલીસે આરોપીની અટકાયત કરી પૂછપરછ કરતા કહ્યું હતું કે ચોરીના મોબાઈલ અમદાવાદમાંથી ચોરી કર્યા હતા અને પકડાઈ ના જાય જવાય તે માટે ગાંધીનગરમાં વેચવા ફરતો હતો. Bureau report, T V eighteen news, Gandhinagar.